નમસ્કાર, વિરામ બાદ પુનઃ આપનું ન્યૂઝ પોઈન્ટ ચેનલમાં સ્વાગત છે. વાત કરીએ બનાસકાંઠા લોકસભા સીટની, તો બનાસકાંઠા લોકસભા સીટ પર જે ઉમેદવારો આવે છે તે ઉમેદવારો મોટા ભાગના દાંતા વિધાનસભા સીટ પર ચૂંટણી લડેલા હોય છે. તો જોઈએ આ સમગ્ર અહેવાલ.
બનાસકાંઠા લોકસભાની દાંતા વિધાનસભા સીટ પરથી જે ઉમેદવાર અત્યાર સુધી ચૂંટણી લડી ચૂક્યા છે તે ઉમેદવારોને માંથી કેટલાક ઉમેદવારોને બનાસકાંઠા લોકસભા સીટ પરથી પણ ચૂંટણી લડવાનો મોકો મળે છે. વાત કરીએ બનાસકાંઠાની દાંતા વિધાનસભા સીટ પરથી ચૂંટણી લડેલા હરીસિંહ ચાવડાની, તો હરીસિંહ ચાવડા દાંતા વિધાનસભાની સીટ પરથી ચૂંટણી લડ્યા અને તેમને બનાસકાંઠા લોકસભાની સીટ પરથી પણ ચૂંટણી લડવાનો મોકો મળ્યો. તેવી જ વાત છે મુકેશ ગઢવીની. મુકેશ ગઢવી પણ દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા અને તેમને પણ લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળ્યો. તે ઉપરાંત વાત કરીએ બીકે ગઢવીની, તો બીકે ગઢવી પણ દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા અને તેમને પણ લોકસભા લડવાનો મોકો મળ્યો. તે ઉપરાંત વાત કરીએ 2019ના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળની, તો પરથીભાઈ ભટોળ પણ 1995ની અંદર દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમને પણ આ વખતે લોકસભા ચૂંટણી લડવાનો મોકો મળ્યો છે. આમ સંજોગવત જે ચાર લોકસભાના બનાસકાંઠા લોકસભાના ઉમેદવારો છે તે લોકો દાંતા વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. વાત કરીએ હરીસિંહ ચાવડાની, તો હરીસિંહ ચાવડા દાંતા વિધાનસભાની અંદર 1972 અને 1975ની અંદર ચૂંટણી લડ્યા હતા અને તેઓની 1972માં હાર થઈ હતી, જ્યારે 75માં તેઓ જીત્યા હતા. જ્યારે હરીસિંહ ચાવડા 1991 અને 2004ની અંદર લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમનો વિજય થયો હતો. વાત કરીએ બીકે ગઢવીની, તો બીકે ગઢવી પણ દાંતા વિધાનસભા સીટ પરથી 1996ની અંદર ચૂંટણી લડી ચૂક્યા છે અને તેઓ લોકસભાની 1980 અને 84માં ચૂંટણી લડ્યા હતા. મુકેશ ગઢવીની વાત કરીએ તો મુકેશ ગઢવી દાંતામાંથી ત્રણ વાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. 1998, 2002 અને 2007, આમ ત્રણ વાર તેઓ દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને 2009માં તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને વિજય પણ બન્યા હતા. વાત કરીએ પરથીભાઈની, તો પરથીભાઈ 2019ના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે. તે પણ 1995ની અંદર દાંતા વિધાનસભા સીટ પરથી લડી ચૂક્યા છે અને 1995ની અંદર પરથીભાઈ ભટોળને માત્ર 11,000 વોટ જ મળ્યા હતા, કારણ કે પરથીભાઈ અપક્ષમાંથી લડ્યા હતા.
તમે આ અહેવાલમાં જોયું કે જે દાંતા વિધાનસભા સીટ પરથી જે ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા તે ઉમેદવારો બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવારો પણ બન્યા છે, જીત્યા પણ છે. વાત છે 2019ની લોકસભા ચૂંટણીની, તો 2019ની લોકસભાની ચૂંટણીની અંદર પણ કોંગ્રેસ દ્વારા પરથીભાઈને ટિકિટ આપવામાં આવી છે. પરથીભાઈ 1995ની અંદર પણ દાંતા વિધાનસભા સીટ પરથી પણ લડી ચૂક્યા છે. આપણી સાથે જોડાયા છે બે વરિષ્ઠ પત્રકારો શરીફભાઈ ચશ્માવાલા પણ છે અને ગુલાબસિંહ ભાટી પણ છે. શરૂઆત કરીશું શરીફભાઈથી. શરીફભાઈ, જે બનાસકાંઠા લોકસભા સીટ પર જે ઉમેદવારો આવે છે તેમાંથી કેટલાક ઉમેદવારો દાંતા વિધાનસભા પરથી પણ લડેલા છે, તો એવું કહી શકાય છે કે દાંતા વિધાનસભા જે લડે એને બનાસકાંઠા લોકસભા લડવાનો ચાન્સ મળે?
બનાસકાંઠાના રાજકીય જે સમીકરણો જ્યારે મારા દ્રષ્ટિ, મારા અનુભવથી હું જોઉં છું, તો અગાઉ હરીશસિંહભાઈ ચાવડા પણ લોકસભા દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, એ પણ લોકસભાની ચૂંટણી લડ્યા, એ બી જીત્યા હતા. એના પછી બીકે ગઢવી પણ દાંતા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને એમને પણ લોકસભાની અંદર ટિકિટ મળી હતી અને એ બી ચૂંટણી લડીને જીત્યા હતા. એના પછી મુકેશભાઈ ગઢવીને પણ ટિકિટ દાંતા મત વિભાગમાંથી એ ત્રણ વખત ચૂંટણી લડ્યા અને ત્રણે ત્રણ વખત જીત્યા અને એમને પણ લોકસભાની ટિકિટ મળી અને એ લોકસભાની ટિકિટ મળ્યા પછી એ પણ જીત્યા હતા. એના પછી આજે જે વાત એવી છે કે બનાસકાંઠાની અંદર પૂર્વ વિસ્તારનું જે રાજકારણ જે છે, જે હું જોઉં છું એની અંદર એ વખતે પણ એક પરથીભાઈને જે હાલ કોંગ્રેસે લોકસભાની ટિકિટ આપી છે, તો એ પણ લોકસભાની દાંતા વિધાનસભામાં ઊભા હતા અને એ બી એમને ચૂંટણી લડ્યા હતા. અને આજે પણ પરથીભાઈ ભટોળને વિધાનસભા લોકસભાની 2019માં ટિકિટ મળી છે. તો આ વસ્તુ જોગાનુજોગ એવી વાત બને છે કે દાંતા મત વિભાગ વિધાનસભા ઉમેદવારમાં જે જે ઉમેદવારો ચૂંટણી લડ્યા છે એ લોકો લોકસભામાં એમને ટિકિટ મળી છે અને એ લોકસભાની ટિકિટ મળ્યા પછી એમને ઉમેદવારો જીત્યા બી છે. અને હવે આજના સંજોગોમાં હવે પરથીભાઈની ટિકિટ મળી છે, તો હવે એ શું થાય છે એ લોકો બનાસકાંઠાની પ્રજા મતદારો એ નક્કી કરશે.
શરીફભાઈએ કહ્યું કે બનાસકાંઠાની પ્રજા જ નક્કી કરશે 2019માં શું થશે, પરંતુ આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ગુલાબસિંહ ભાટી પણ જોડાયા છે. ગુલાબસિંહ, વાત કરીએ કોંગ્રેસના ઉમેદવારોની, બીકે ગઢવી હોય, મુકેશભાઈ ગઢવી હોય, હરીશસિંહ ચાવડા હોય કે પછી પરથીભાઈ ભટોળ હોય, આરે ચારે ચાર જે લોકસભા પણ લડ્યા છે અને આ ચારે ઉમેદવાર દાંતા વિધાનસભા પણ લડ્યા છે, તો શું કહેશો તમે, આ ચાર જે કોંગ્રેસના ઉમેદવાર છે જે દાંતા વિધાનસભા લડ્યા એમને લોકસભામાં ચાન્સ મળ્યો?
હું એવું માનું છું કે હંમેશા જે લોકો વ્યૂહાત્મક રીતે ચૂંટણી લડ્યા છે એ લોકો જ જીત્યા છે. હરીશસિંહ ચાવડા વિધાનસભા પહેલી વખત લડ્યા એ વખતે એ હાર્યા હતા. 1975માં બીકે ગઢવી અને હરીશસિંહ બે લડ્યા એ વખતે દોતાની વિધાનસભા એ લોકો માં હરીશસિંહભાઈ જીત્યા હતા. હવે ગઢવી સાહેબ 75માં વિધાનસભા લડ્યા પછી બીજી વખત વિધાનસભા લડ્યા નથી, પણ એ 1980માં સંસદમાં ગયા હતા. હવે હરીશભાઈ પહેલી વખત હાર્યા હતા, ગઢવી સાહેબ પણ પહેલી વખત હાર્યા. હવે તમે જ્યારે ત્રીજા ઉમેદવારની વાત લાવો ત્યારે એક જ માણસ એવો કે મુકેશભાઈ ત્યાંથી લડ્યો અને જીત્યો અને સંસદ સભ્ય પણ થયો. હવે હરીશસિંહ, બીકે ગઢવી અને પરથીભાઈ આ ત્રણેય એક વખત પહેલી જ વખતે હાર્યા છે અને આજ બીકે ગઢવી પહેલી જ વખત લોકસભામાં જતા રહ્યા. હરીશભાઈ પહેલી વખત જ્યારે લોકસભામાં લડ્યા ત્યારે એ જ બીકે ગઢવી કે જેની સામે વિધાનસભા જીત્યા હતા એની જ સામે હાર્યા હતા, બીકે ગઢવી સામે. હવે સવાલ છે મુકેશભાઈનો, તો મુકેશભાઈ તો લડ્યા અને ગયા. આજે જ્યારે પરથીભાઈની વાત કરીએ ત્યારે પરથીભાઈએ 1995માં હાર્યા, પણ આજે જે સ્થિતિ છે એ ભલે ઉમેદવાર થયા પણ સંજોગો, હું મારા જાહેર જીવનની કે પત્રકારત્વની જ્યારે વાત કરું ત્યારે મારું હંમેશા માર્કિંગ રહ્યું છે કે જે માણસ વ્યૂહરચના કરવામાં ધોખો ખાધો છે એ માણસ હાર્યો છે. એટલે આમાંય વ્યૂહાત્મક રીતે પરથીભાઈ કેટલું સારું ગોઠવી શકે છે અને સામા પક્ષે ભાજપ કેટલું ગોઠવી શકે છે એના ઉપર આધાર છે. માનો કે વ્યૂહાત્મક રીતે જે માણસ ઢીલો પડશે એ આ લોકસભાની ચૂંટણી હારશે, એટલું પરિણામ આજે પણ છે. કેમ કે બનાસકાંઠા જિલ્લો શૈક્ષણિક રીતે પછાત છે, પણ મતદાનની અંદર કે લોકશાહીની જાગૃતિની અંદર બનાસકાંઠાની કમ્પેર કરી શકે એવું હું માનું છું ત્યાં સુધી ગુજરાતમાં એક પણ જિલ્લો નથી. એટલે વ્યૂહાત્મક રીતે જે લોકો ચૂંટણી લડે છે એ લોકો જ ચૂંટણી જીતી શકે છે, એટલી વાત પાકી છે. આટલું આના કરતાં આ બાબતે મારે કહેવાનું એટલા માટે નથી કે હું તો એટલું ચોક્કસ માનું છું કે 2019ની લોકસભાનું પરિણામ લોકોએ આજે નક્કી કરી નાખ્યું હશે અને એ લોકસભાનું જે પરિણામ છે એને આઘું પાછું કરવાની વાત માત્ર જ રાજકીય પક્ષોની વ્યૂહાત્મકતા હશે અને વ્યૂહાત્મક રીતે જે કંઈ હશે એ આવતા અઠવાડિયામાં તો આ મતદાર વિસ્તારનું, લોકસભા મતદાર વિસ્તારનું પરિણામ લોકો જ નક્કી કરી નાખશે.
હવે આપણી સાથે પ્રદીપભાઈ પણ જોડાયા છે. પ્રદીપભાઈ વરિષ્ઠ પત્રકાર છે. પ્રદીપભાઈ, મારો એ સવાલ છે કે જે દાંતા વિધાનસભા પરથી જે ચૂંટણી લડે છે એને બનાસકાંઠા લોકસભા પરથી પણ ચૂંટણી લડે છે અને કેટલીક વાર તો મંત્રીઓ પણ બનતા હોય છે, શું કહેશો આ વિશે?
બોલું. આજે ચૈત્રી નવરાત્રિનો શુભારંભ થાય છે. 51 શક્તિપીઠમાં જેમનું મહત્ત્વનું સ્થાન છે તેવા મા અંબાનું જ્યાં બિરાજમાન છે એ દાંતા મત વિભાગનું બનાસકાંઠા સંસદીય મત વિસ્તારમાં આગવું મહત્ત્વ છે. અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં આ 11 સંસદ સભ્યો ચૂંટાયા છે. સમગ્ર દેશની આ 16મી લોકસભાની ચૂંટણીઓ થઈ ચૂકી છે અને આ 17મી લોકસભાની ચૂંટણી છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી ચૂંટાયેલા 11 સંસદ સભ્યોમાં 3 સંસદ સભ્યો એવા છે કે જે દાંતા મત વિભાગ સાથે સીધો સંબંધ ધરાવે છે. સૌ પ્રથમ સ્વ બીકે ગઢવી, જેઓ 1975માં દાંતા મત વિભાગમાંથી હારી ગયા હતા, જે 1980, 1984 અને 1996માં લોકસભામાં ચૂંટાયા હતા. એ જ રીતે સ્વ હરીસિંહ ચાવડા, જે 1972માં દાંતા મત વિભાગમાંથી હારી ગયા હતા, પણ 1975 અને 1980માં દાંતા વિધાનસભા મત વિભાગમાં જીત્યા હતા, જે 1991 અને 2004માં બનાસકાંઠામાંથી લોકસભામાં ચૂંટાયા હતા. 1998, 2002 અને 2007માં દાંતા મત વિભાગમાંથી જીતેલા મુકેશ ગઢવી દાંતા મત વિભાગમાંથી ચૂંટાયેલા મુકેશ ગઢવી 2009માં બનાસકાંઠા સંસદીય મત વિસ્તારમાંથી ચૂંટાયા હતા. આમ અત્યાર સુધી 3 સંસદ સભ્યો દાંતા મત વિભાગમાંથી હારેલા અથવા જીતેલા બન્યા છે. હવે આ વખતે જે ઉમેદવારો ઊભા છે તેમાં પરબતભાઈ પટેલ અને પરથીભાઈ ભટોળ બે મુખ્ય ઉમેદવારો છે, જેમાં પરથીભાઈ ભટોળ 1995માં દાંતા મત વિભાગમાંથી હારી ગયેલા છે. 23મી એપ્રિલે થનારી ચૂંટણીમાં મતદાન થયા પછી 23મી મે રિઝલ્ટ આવે ત્યારે જોવાનું એ રહે છે કે હવે કોણ જીતે છે અને આ દાંતા મત વિભાગ કેવો રોલ ભજવે છે.
શરીફભાઈ, મારો એ સવાલ છે કે જ્યારે પરથી ભટોળની આપણે વાત કરીએ તો પરથીભાઈ અત્યારે ચૂંટણી લડી રહ્યા છે. 1995ની અંદર દાંતા વિધાનસભા સીટ પરથી પણ તેઓ લડ્યા હતા અને તેમને માત્ર 11,000 વોટ જ મળ્યા હતા અને તેમની ડિપોઝિટ પણ ડૂલ થઈ હતી. તો કેમ એ વખતે તેમને લોકોએ ના સ્વીકાર્યા?
મારા જાણકારીને સમજ મુજબ હું એમ કહું છું કે એ વખતે બંને પક્ષોના, ભાજપના અને કોંગ્રેસના જે ઉમેદવારો હતા એ સબળ ઉમેદવાર હતા ને એમનામાં વચ્ચે કાંટાની ટક્કર થઈ હતી. ને એ વખતે પરથીભાઈ ભટોળ અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા હતા ને એમની એ વિધાનસભાની અંદર એમની જે રાજકીય ગણતરીઓ હતી, વ્યૂહરચના હતી, એ નબળી હતી ને એના કારણે કદાચ એ મારા હિસાબે એ કદાચ એના કારણોસર એમની હાર થઈ હોઈ શકે.
ગુલાબસિંહ, 1995ની વાત કરીએ તો ડેરીમાં એ વખતે પરથીભાઈ એકદમ મજબૂત ગણાતા, છતાં પણ તેઓ અપક્ષમાં ઊભા રહ્યા અને લોકોએ તેમને ના સ્વીકાર્યા. તો શું લાગે છે, આ વખતે કોંગ્રેસના સિમ્બોલથી તેમને લોકો સ્વીકારશે ખરા?
દોતા મતદાર વિસ્તાર હંમેશા કોંગ્રેસ તરફી રહ્યો છે, એટલે દોતા મતદાર વિસ્તારમાં તો એમને સ્વાભાવિક છે કે સરસાઈ મેળવી શકાય. અને 1995ના અને આજના જે સંજોગો છે એ બંનેના વચ્ચે ડિફરન્સ એ છે કે એ વખતે લોકોએ ઊભું કરેલું હિન્દુત્વનું જે વાવાઝોડું હતું અને એ વાવાઝોડાની અંદર કાંતિલાલ કથોરિયા જેવો માણસ અને સામે મુસ્લિમ ઉમેદવાર, આ બે જે સંજોગો હતા એ સંજોગોએ કસરા બાવાના સામે નૂરભાઈ અને પરથીભાઈ કોઈ હિસાબમાં જ નહોતા, માટે એ પરિણામ એ વખતે જે આવવું જોઈએ એ જ લોકો માનતા હતા, એ પ્રમાણે આવ્યું. એમ પરિણામ પછી પણ લોકો સ્વીકારતા હતા કે આ જ પરિણામ આવવાનું હતું.
ગુલાબસિંહ, વાત એ નથી કે દાંતા વિધાનસભા માત્ર કોંગ્રેસ તરફી હોય, પરંતુ આપણે વાત કરીએ દાંતા વિધાનસભા સીટની, તો દાંતા વિધાનસભા સીટમાંથી પરથીભાઈના પુત્ર વસંતભાઈ ભટોળ ભાજપમાંથી લડ્યા હતા અને તેમની જીત થઈ હતી. તો કઈ રીતે કહી શકાય તે કોંગ્રેસ તરફી છે દાંતા?
માત્ર ને માત્ર હું જાણું છું એ પ્રમાણે એ સેટિંગનો ભાગ છે અને એ સેટિંગ કોંગ્રેસ સાથેનું સેટિંગ હતું, એનું જે પરિણામ હતું. કેમ કે એ સેટિંગના બદલામાં ભાજપે લોકસભા ગુમાવી હતી અને ભાજપે લોકસભા ગુમાવી હતી અને કોંગ્રેસે વિધાનસભા.
શરીફભાઈ, સીધો મારો એ સવાલ છે કે એવું કહેવાય છે કે દાંતા મત વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ ગણાય છે, પરંતુ વસંત ભટોળ પણ ભાજપમાંથી ત્યાં જીતી ચૂક્યા છે અને આ વખતે પરથીભાઈ ભટોળ પણ દાંતા મત વિસ્તારની અંદરથી પણ તેમને મત મળવાના છે, તો 1995ની અંદર કેમ ના સ્વીકાર્યા?
એ બાબતે મને કોઈ રાજકીય મોટો અભ્યાસ નથી, એટલે બાબતમાં હું આ બાબતમાં મને જાણકારી નથી, એટલે હું આ બાબતમાં ન કહી શકું. પણ જે તે વખતે રાજકીય જે વાતાવરણ હતા અને જે વાત હતી એ વખતે જે રીતે હમણાં ભાટીભાઈએ વાત કરી હતી કે ભાઈ હિન્દુત્વનું વાતાવરણ હતું, ગુલાબસિંહભાઈ ભાઈ વસંતભાઈ વખતે ઊભા હતા અને ચારે બાજુથી એમને એ રીતે એનો પક્ષનો બી સપોર્ટ મળ્યો અને એ વાતાવરણની અંદર એમને સીધો લાભ મળી ગયો એવું એ વખતે જાણવામાં આવ્યું હતું.
લોકોમાં ચર્ચા.
તમે ચૂંટણીઓ જોતા આવ્યા છો લોકસભાની, તો દર વખતે જે પ્રચાર પડઘમ હોય છે તે અલગ જ પ્રકારના હોય છે અને આ વખતે જે પ્રચાર પડઘમ છે તે સોશિયલ મીડિયા ઉપર પ્રચાર થઈ રહ્યો છે, તો શું કહેશો, પહેલાંની ચૂંટણી કેવી હતી અને અત્યારની ચૂંટણી કેવી છે?
સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ આખા આપણે બનાસકાંઠાની વાત મત કરો, આખા દેશની વાત કરો, સમગ્ર હવે તો નાના નાના ગામડાઓમાં પણ સોશિયલ મીડિયાનું મહત્ત્વ વધી ગયું છે અને સોશિયલ મીડિયાના કારણે પ્રચાર થાય, પણ સોશિયલ મીડિયાની અંદર જેટલી વાતો આવે છે એ બધી સાચી હોતી નથી અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા જે મેસેજ હોય છે, વિડીયો હોય છે, એમાં લગભગ ટીવીમાં હું જોઉં છું કે એમાં મોટાભાગના બધા ખોટા હોય છે અને ખોટા અને ખરાની ખરાઈ કરવા માટે ફોરવર્ડ કરતાં પહેલાં દરેક મતદારો આ વસ્તુનું ધ્યાનમાં લેવું જોઈએ એવું મારું માનવું છે. અને સોશિયલ મીડિયાનો 100% જે તે કુનેબાજ જે રાજકીય પક્ષોને એમના આગેવાનો છે એનો બેનિફિટ એમની રીતે મેળવતા હોય છે ને એ એનો બેનિફિટમાં પ્લસ બી થઈ શકે છે, માઇનસ બી થઈ શકે છે, એ કોઈ વસ્તુ નક્કી નથી હોતી. સોશિયલ મીડિયાનો બનાસકાંઠાની અંદર આ વસ્તુ વધારે ચાલવાની નથી કે જે પ્રમાણે હાલ જે સમીકરણ હું જોઉં છું એ પ્રમાણે સોશિયલ મીડિયા કરતાં વિલેજ ટુ વિલેજનો જે છે, હોમ ટુ હોમ જે કહેવાય છે કે બૂથ વાઇઝ જે કહે છે, 1 બૂથ 10 જે કે જે લોકો ગણતરી મૂકતા હોય એ પ્રમાણે ચાલવાનું છે. અને કયા ઉમેદવારની પાછળ કયા ઉમેદવાર કઈ રીતે એની વ્યૂહરચના ગોઠવે છે એ એનો મોટું એનું પરિબળ કામ કરશે. બાકી તો સોશિયલ મીડિયાનું બનાસકાંઠામાં મહત્વ મને દેખાતું નથી.
આ હતા આપણી સાથે વરિષ્ઠ પત્રકારો જોડાયા હતા. નમસ્કાર.